મિત્રો, કોઈ પણ પ્રકારની કોમ્પિટેટિવ એક્ઝામ એવી નહીં હોય કે જેમાં નફા અને ખોટના દાખલાઓ નહીં પૂછાતા હોય. નફા ખોટના દાખલાઓ દરેક પ્રકારની એક્ઝામમાં પૂછાય છે. એને આપણે સરળતાથી અને શોર્ટ ટ્રીકથી કઈ રીતે ગણી શકાય તે જોઈએ. તો જ્યારે કોઈ પણ વસ્તુની વેચાણ કિંમત એ બીજી કોઈ વસ્તુની મૂળ કિંમત જેટલી આપેલી હોય ત્યારે નફો ખોટ કઈ રીતે શોધી શકાય? તો આ સૂત્રનો ઉપયોગ આપણે કરીએ. તો નફો ખોટની જ્યારે ટકાવારી શોધવાની હોય ત્યારે મૂળ કિંમત ઓછા વેચાણ કિંમત ભાગ્યા વેચાણ કિંમત ગુણ્યા ટકાવારી છે, એટલા માટે 100 વડે આપણે ગુણીશું. અને જો જવાબ એનો ધનમાં મળે તો એટલા ટકા નફો ગણવાનો છે અને જવાબ ઋણમાં મળે તો તેટલા ટકા ખોટ ગણવાની છે. તો સૂત્ર બરાબર તમારે સમજી લેવાનું છે. અહીંયા જોઈએ કે જો 8 ખુરશીની વેચાણ કિંમત એ 9 ખુરશીની મૂળ કિંમત જેટલી હોય તો નફાની ટકાવારીનું પ્રમાણ શોધવાનું છે. તો આપણે કઈ રીતે ગણી શકાય મિત્રો, નફો કે ખોટ તે જોઈએ. તો એ મૂળ કિંમત કેટલી છે મિત્રો ખુરશીની? 9 છે. તો 9 રૂપિયા અહીંયા મૂળ કિંમત છે. 9 ખુરશી છે અને અહીંયા 8 ખુરશી છે, તો અહીંયા એની વેચાણ કિંમત 8 છે. ભાગ્યા વેચાણ કિંમત કેટલી છે મિત્રો અહીંયા? તો વેચાણ કિંમત 8 છે ગુણ્યા 100. તો 9 ઓછા 8 એટલે 1 ભાગ્યા 8 ગુણ્યા 100, એટલે 100 ભાગ્યા 8 એટલે કે 12.5% થાય. આ જ પ્રકારના વીડિયો જોવા માટે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ લાઈક કરો.